હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છે ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. ને આપણે છે ને જો અત્યારમાં બપોર થઈ ગઈ છે અને બપોર પછી બ્લોગ શરૂ કર્યો છે. અને અત્યારે અમારે જવાનું છે લગ્નની ખરીદી કરવા, તો તૈયાર થઈ ગયા છે ને વિજય નવ્યાને એ તૈયાર થઈ ગયા છે.
જય માતાજી બધાને. તો આપણે જઈએ છીએ અત્યારે લગ્નની ખરીદી કરવા. તો લગ્ન આવી ગયા છે હાવ નજીક, તો હવે ખરીદી કરી આવી જે કાંઈ વસ્તુ જોવે એનો. અને હું અમીન નવ્યાબેન બે ચાર થઈ ગયા છે ને જો ગાડી આપણે ચાર કરી છે, આગળ આપણે ઉપાડીએ ડાયરેક્ટ માર્કેટમાં, ત્યાં જઈને લગ્નની ખરીદી કરવાની છે. વિડીયોમાં બિના રહેજો, મસ્ત બ્લોગ બનવાનો છે, જોવાનું ભૂલતા નહીં. હું ખરીદી કરશું એ તમને બતાવશું, એટલે ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો. આજ તો જવાનું છે લગ્નની ખરીદી કરવા. મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છીએ ને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા, અને અસ્મિતાની ત્યાં ઊભા છે. તો હાલો હવે જવાનું છે ને અંદર ખરીદી કરવા. હાલો મિત્રો, તો આવતા હવે જો પહેલી ખરીદી ફોનની થઈ ગઈ છે, કવરની. તો અમારા નવ્યા બેને કવરની ખરીદી કરી લીધી છે, એવું છે. અને બીજું શું હોય? આ સ્ટેન્ડ ને કવર ને એવું બધું લઈને હા, 150માં સ્કીમ છે, એવું છે. કવર સાથે 5 વસ્તુ ફ્રી છે. તો અમારા નવ્યા બેને જો એની જેવું પિંક પિંક લઈ લીધું છે. સારું હાલો વિડીયોમાં બિના. મિત્રો, તો અસ્મિતા છે ને એ કટલેરી લે છે. તો કટલેરીમાં તો એ શું લેવાનું છે તારે? એ તો બધું ગોતે છે આમાં, જો એવું છે. હા, ઓહ, કેટલી બધી ટ્રાફિક છે તમે જોઈ શકતા છો. અને અહીંયા ઘણી બધી ટ્રાફિક છે ને હવે આગળ જવાનું છે, જોઈએ છે શું છે. હે આપણે આવી ગયા છીએ હાડીની દુકાને. જો અસ્મિતા હાડીની ખરીદી કરે છે અને આપણી પાછળ જો સરસ મજાની હાડીઓ છે. અને જો અસ્મિતા એક હાડી ખરીદી કરવાનું ચાલુ કરી દીધું છે અને અમારા નવ્યા બેને જોવે છે, એવું છે. અને સરસ મજાની હાડીઓ છે અલગ અલગ. અને આપણી પાછળ છે એ પણ સરસ મજાની છે, તમે જોઈ શકતા છો. તો હાલો જે હાડી પસંદ પડે એ પ્રમાણે જોઈ પછી તમને બતાવીશું કઈ લીધી છે એ.
હાલો મિત્રો, આપણે છે ને જો ઠેલા લીધા છે. હવે લેવો ને લઈ લે.
હા, એ હોય બીજી ડિઝાઇન હોય તો
એક આ ડિઝાઇન છે, એક આ ડિઝાઇન, અલગ અલગ ગણપતિ છે.
એવું છે ને,
આ રાખી લે. આ સરસ છે જો ગણપતિ.
હા, વાંધો નહીં.
હાલો તો આપણે છે ને જો આ ઠેલા લઈ લીધા છે ને હવે મળશું પછી બીજી દુકાને.
અસ્મિતા સરસ મજાનો ઠેલો લીધો છે, જોવે છે.
જોવે છે સ્ટેન્ડ ખરાબ નથી ને એમ
હા, અંદર જઈને જોવે હો.
જોવું તો પડે ને, પૈસા દેવાના.
હા,
આ થેલો લીધો. કેવો?
સરસ છે, સરસ. હાલો, ઠેલો લઈ લીધો છે ને હવે જવાનું છે આગળ ખરીદી કરવા. તો આગળ શું લેવા જવાનું છે એ જોઈ અને જોઈ શકતા છો કેટલો ટ્રાફિક છે અહીંયા. અને બજારમાં આવી ગયા છે અને હવે હાલો હવે આગળ જઈ શું શું લેવાનું છે એ જોઈએ હવે. હાલો મિત્રો, તો જો અસ્મિતા છે ને કપડાં લેવા માંડી છે, કોના લે છે એ ખબર નથી હવે, જોઈ ગોતે છે હવે. કોની હાટું લેવાના? એવું છે, એવું છે. તો હાલો મિત્રો, હવે અસ્મિતા લે કેવી લે પછી નિરાતે તમને બતાડીએ. તો અમારે નવ્યા બેન શું કહેવો, ચશ્મા મૂક્યા છે. હા, ખામ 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 ઘડી કા કાઢવાનું છે હો બેટા. હા જો અમારે આમ પડી જાય બેટા, એમ ન હોય. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ લગ્નની ઘણી બધી ખરીદી કરવા. તો જો અહીંયા મસ્ત મજાના ગણપતિ ને એવું બધું છે, અહીંયા ઠેલા છે સરસ મજાના. જો આ બધી સુંદરીઓ છે. અસ્મિતાએ તો ખરીદી કરી લીધી છે. તો માણેક ખામ ને એવું બધું છે. આ હરિયા છે, પીઠીની વસ્તુ છે આ બધી. તે શું લીધું એ તો કે, હે હું શું લીધું? એવું છે. તો અહીંયા લગ્નની બધી વસ્તુ મળી રહી છે. તો આપણે તો ખરીદી કરી લીધી છે અને હજી આગળ આપણે જવાનું બાકી છે, હજી ઘણું બધું લેવાનું છે. ખરીદી કરતા કરતા જો ને સરસ લાગી ગઈ છે, તે બે સોડા પીવા મીડા છે એવું છે નવ્યા બેન જો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઘડિયાળની ખરીદી કરવા અને અમારે નવ્યા બેને લઈ લીધી છે. બતાય તો, વાવ, એમ એમ એમ. હા, અસ્મિતા તો પૈસા ગણે છે, આપે છે. તો હાલો આપણે ઘડિયાળ લઈ લીધી છે અને સરસ મજાની ઘડિયાળ લીધી છે. તમે તમારે લેવે તો પહોંચી જજો. હાલો મિત્રો, જો અમારે નવ્યા બેન હાટું ચપ્પલ લેવા આવ્યા હતા ને અસ્મિતાએ લઈ લીધા. તો મસ્ત મસ્ત છે બધા અલગ અલગ, જોઈ શકતા છો. લેવા પોતે થઈ ગઈ છે. હાલો તો જો અમે અમારે નવ્યા બેન ને જો લચ્છી પીવાની હતી તો બે પીવા વી આવ્યા છે. અસ્મિતાને ભાવતી નથી એવું છે. તો કેવી સરસ મજાની લચ્છી છે, જાડું લાગે છે બેન ને એવું છે.
હાલો મિત્રો, નવ્યા બેન છે લચ્છી
પીવે છે એમ કે પીવા.
આઈસ્ક્રીમ ખાતી હતી.
આઈસ્ક્રીમ ખાતી હતી ને?
હા, તો પછી ખાતી હતી.
આઈસ્ક્રીમ હતું.
એ મેં કીધું ખાય છે.
એવું છે ને? એટલે આઈસ્ક્રીમ તો પૂરું થઈ ગયું. હાલો મિત્રો, તો આપણે જો લચ્છી પીને બી આવે છે ચપ્પલ લેવા અસ્મિતા માટે. તો જો કેવા મસ્ત મજાના ચપ્પલ છે. અને કેવા લેવાના છે? કેવા લેવાના છે? હોનાના?
લીધા લીધા.
હોનાના લીધા. હાલે વાહ ભાઈ વાહ, જો ભાઈ હોનાના લીધા છે. અને જો સરસ મજાની. હું હે, અને અમારા નવ્યા બેન શું કે છે? હે, આ લીધા હે?
ઈ નહીં.
નહીં, આમાલી લેવાના છે. જો આમાં કેવા લેવાના છે તો કે?
નવી હાટુ એવા જ પહેરવાના હોય ને, એવા જ મારે લેવાના હોય ને.
હે, એવું છે એમ ને? તો ભાઈ આ માલી લેવાના છે, આ માલી એવું છે. તો જો આવ, હા જો આ બાજુ છે, મસ્ત મજાના છે. અને અમારા નવ્યા બેન દેખાડે છે. શું કે તું? હા, અને જો આપણે પાછળ ઘાસ છે. હાલો મિત્રો, ખરીદી કરતા કરતા હાથ પડી ગઈ છે. અને એક તો શું કે તું? હે, શું કે?
નવ્યા જો.
એવું છે. હા તો નવ્યા બેન આમ જો બોલ ભાળી ગયા છે જો. હા, હે, શું લેવાનું છે તારે? તારે લેવાનું છે? હા જો નવ્યા બેન હાટું છે ને રમકડા લેવાનું છે. જો અહીં કેટલા બધા રમકડા છે. અને હાથ પડી ગઈ છે એવું છે. અને અસ્મિતા શું કે છે તું? ઘરે જવું છે? થાકી ગઈ છે? હા ભાઈ, જો એ ખરીદી કરી કરીને થાકી. હેલો મિત્રો, તો આપણે જો હવે ખરીદી કરીને લઈ આવ્યા છીએ અને હવે જવાનું છે ઘરે. તો જો અસ્મિતા શું કહે છે?
કાંઈ નહીં, ઠેલીને ટીંગાડું છું.
નવી ઠેલીઓ ને એવું ટીંગાડે છે. નવ્યા બેન બેસી ગયા છે ગાડીએ. અને હાલો તો હવે આપણે ખરીદી કરી લીધી છે ને હવે જવાનું છે ઘરે. તો ઘરે જઈને હું લીધું છે તમને બતાવી દઈશું. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને હાલો તો હવે મળીએ ઘરે.